રામ રામ ને સીતારામ હવ ભાઈઓને. આ અમારો દિવાળી પછી પેલો બ્લોક છે. માં એવું હતું કે દિવાળી પછીનો ટાઈમે જ કાંઈ મળતો નહોતો. ખેતરમાં કામ એટલું હતું માંડવ્યુંનું ને આ ને તે, એટલે કંઈ બ્લોગ બનાવતા નહીં કે શોર્ટ વીડિયો બનાવીને મેકતા નહીં અમને. એટલે પહેલી વાર બ્લોગ બનાવીએ. આમને ઝેવર વાવી દીધી હતી માંડવીયું કાઢીને, એવડી એવડી ઝેવર થઈ, પાણી પાઈ દીધું બધું. તો કે પેલું જ પાણી પાયું છે ને જીતા વાયા પછી કોરામાં વાય ને પછીનું મહિના મહિના દીની થઈ ગઈ, લગભગ મહિના ઉપરની થઈ ગઈ છે કે પછી મહિના દીની થઈ ગઈ, એટલું બધું કાંઈ ખ્યાલ નથી. આ બાજરો છે, એટલામાં બાજરાને બીજું પાણી છે. ઠંડી બહુ લાગી ગઈ બાજરાને, કારણ કે સાકર હમણાં એવો પડે ને ઠંડી એટલી પડતી. બાજરો કંઈ એટલું બધી જમાવટ કંઈ છે નહીં, આપણા પૂરતી થઈ જાય, ઘર પૂરતી ખાવા. કંઈ લાંબુ કંઈ છે નહીં, કંઈ વાયુ નથી લાંબુ, કારણ કે નવ રાપ્પા બાજરા નાખી રહે ને દહ રાપ્પા છે એ આપણે જેવા જ ના રાખ્યા, કારણ કે એક ગાય છે તો એને નિરણ હાટું થઈ ને સેવાર વધારે કરવી પડી. એ શું કરે? આ જો અહીંયા વેલેરું તોડવા બાજુ હવે છે એમાં વેલર મીઠા લીમડા વેલેરું છે, વેલો ના પીગેલો વેલર ગોતે મળ્યું હોય તો હાસું, પણ વેલરનું શાક તો જે આજ જ ખાધું.
પાછી કાલ.
મહી હશે વેલેરુમાં જો વેલર તોડે ટાણે.
આમ છે, ઊંચું છે, કઈ અંબાતું નથી.
વેલર છે પણ બધે ઉસી છે. જો મીઠા લીમડાની ઉપર છે, મીઠો લીમડો છે, આ હવિંગ છે, એની ઉપર છે બધી વેલર.
રેવા દે ને એને પાકવા દે, પોર પાછી સોફા થશે.
એટલું ઉતારીને
હા, તો હવે એટલી વેલર ઉતારી
કેમાં લઈ જાય?
પણ વેલર કોઈ બાફ્યું જ નથી.
હોય તો બાપુ ને.
બ્લોક તો એ રીતના નથી બનાવતો કે બ્લોક અમારો એટલો બધો હાલતો નથી ને, એ માટે થઈને એક હજાર રૂપિયા સપ્લાય થઈ ગયા પણ બ્લોક હાલતા નથી, કોઈ યુઝ જ નથી આવતા, એ માટે થઈને બ્લોક ઉતારતા નથી. એટલો જ વીડિયો ઉતારે છે. આ અમારા ઢારિયા છે, અમે આ હેઠે છે. આ ગા છે, ગાની વાસળી છે. પાણી જો એટલી થઈ ઢગલો એક ખેતરની. આ હેઠે તમે ખાલી હેઠો વાટવા આવ્યા ગાવો હાટું થઈને, લીલું કંઈ છે નહીં એ હાટું થઈને. બાજુવાળાને જેવા છે કેમ છે, નીકળી જાય હમણે. તો હવ ભાઈને રામ રામ ને સીતારામ.